નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાત વિશેષમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દર સપ્તાહે અમે એક એવા વ્યક્તિ સાથે વાત કરીએ છીએ જે ગુજરાતની જનતા સાથે જેનો સીધો સંપર્ક હોય. આજે વાત કરીશું એક મહિલા અગ્રણીની, એક એવા મહિલા અગ્રણી જે અમરેલીથી આવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલાના સમિતિના તેઓ પ્રમુખ છે. સાથે તેઓ ખોડલધામ જે છે તેના પણ તેઓ સક્રિય કન્વીનર છે. મહિલાઓના ઉત્થાન માટે તેઓ સતત કાર્યરત છે. તેમના પિતાની વાત કરીએ તો તેઓ કોંગ્રેસના એક દિગ્ગજ નેતા છે. છ થી વધુ વખત વિધાનસભાની ચૂંટણીઓ તેઓ લડ્યા છે. અમે વાત કરી રહ્યા છે જેનીબેન ઠુમરની. જેનીબેન, સ્વાગત છે બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું. બેન, સૌથી પહેલો સવાલ તો તે જ છે કે આઝાદીના આટલા વર્ષો બાદ મહિલાઓની જગ્યા ક્યાં? આપને દેખાય છે કે સાચું પ્લેટફોર્મ મળી રહ્યું છે હવે?
હું હોલ પર્સપેક્ટિવ પર વાત કરવા માંગીશ મહિલાઓ માટે કે આઝાદીના એટલા વર્ષો પછી પણ મહિલાઓ પોતાના અસ્તિત્વ માટેની લડાઈ હજુ પણ લડી રહી છે. સ્વતંત્રતા મળી, મહિલાઓને બહાર નીકળવાની સ્વતંત્રતા મળી, છતાં પણ જ્યાં જ્યાં ફિલ્ડમાં જે જે ક્ષેત્રમાં મહિલાઓ છે ત્યાં તો એમની સ્ટ્રગલ યથાવત છે. એટલે ભારત આઝાદ થયું પણ હજી કેટલાક અંશે, મહદ અંશે હું કહું કે મહિલાને મહિલાઓને આઝાદીની જરૂરિયાત હવે સાચી રીતે ઊભી થઈ છે. એટલે મહિલાઓની જગ્યા બનાવવા માટે હજી ઘણા વર્ષોનો સંઘર્ષ ઊભો છે સામે, એ હું સ્પષ્ટપણે માનું છું. અને આના માટે દરેક મહિલાએ પોતાના માટે જ સ્ટેન્ડ લેવું પડશે. કોઈ એક મસીહા આવશે અને તારી લેશે એવું નહીં થાય, પણ દરેક મહિલાએ પોતાની લડાઈ, પોતાના સંઘર્ષની લડાઈ, પોતાના અસ્તિત્વની લડાઈ અને આવનારી જનરેશન માટેની લડાઈ પોતે લડવી પડશે.
આપ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છો અમરેલી. રાજનીતિ તો આપને વારસામાં મળી છે, કારણ કે આપના પિતાશ્રી બહુ મોટા દિગ્ગજ નેતા તરીકે તેની ગણના છે. સૌરાષ્ટ્રમાં તેમનું એક પ્રભુત્વ છે. પણ આપ આપ રાજનીતિમાં કેવી રીતના આવ્યા? પહેલેથી આ શોખ હતો કે પિતાને જોઈને આવ્યા, કે ક્યાંક એવું લાગ્યું કે કોઈના સંઘર્ષ માટે, લોકોના પ્રશ્નો માટે, લોકોની સમસ્યા માટે કદાચ મારે પણ આ પ્લેટફોર્મને સ્વીકારવું પડશે?
હું ઘણી બધી જગ્યાએ બોલું છું કે ઘરમાં જે પ્રમાણેનું વાતાવરણ હોય એ પ્રકારે ઈચ્છાઓ વ્યક્ત કે જાગૃત થતા થતા પ્રબળ થતી જાય. જેમ કે ડૉક્ટર હોય તો એનો દીકરો ડૉક્ટર બનવા માટે એને રોજ મન થાય કે હું ક્યારે ડૉક્ટર બનીશ, હું ક્યારે ઓપરેશન કરીશ.
બિલકુલ બરોબર.
વકીલનો દીકરો હોય તો એને પણ એવું મનમાં, દીકરો કે દીકરી હોય કે હું ક્યારે પપ્પાની જેમ સારા એવા કેસ લડતા થશે, ક્યારે મને હાઈકોર્ટનો વકીલનું બિરુદ મળશે.
હમ હમ
એવી જ રીતના મેં પણ નાનપણથી રાજકારણ ઘરમાં જોયું. મને પણ ધીમે ધીમે જે બધા પોતાના પ્રશ્નો લઈને આવતા તો મને એમ થતું ક્યાંક અંદરથી કે ના, મને ક્યારેક ચાન્સ મળે કે મને આવા પ્રશ્નોની સમસ્યા.
મતલબ આમ પિતાશ્રી પાસે લોકો આવતા ત્યારે એવું થતું કે એક દિવસ હું પણ લોકોના પ્રશ્નોને
એવું હવે અત્યારે તો બહુ યાદ નથી કે એવું થતું કે નહીં, પણ હા, એવું હતું કે મને એ જે રાજકારણનું ક્ષેત્ર એ હું નાનપણથી પ્રભાવિત મને વધારે કરતું હતું ભણવામાં અને બધામાં.
હમ
જોકે એવું કોઈ દિવસ વિચારેલું નહોતું કે આવીશ જ. ભણવા ભણ્યા પછી મેરેજ, બાળકો, એ બધી વ્યસ્તતા વચ્ચે એવું ક્યાંક ઈચ્છાઓ પણ દબાયેલી હતી, પણ એક સંજોગ ઊભા થયા કે નાનપણમાંથી જે જોયેલું સપનું હતું એ અચાનક બધા જ કોમ્બિનેશન સેટ થઈ ગયા અને જિલ્લા પંચાયત લડવાનું બે હજાર પંદરમાં સૌભાગ્ય પ્રાપ્ત થયું.
હમ
અને લડ્યા પછી મહિલા અનામત અમરેલી જિલ્લા પંચાયતમાં આવીને મહિલા અનામતના લીધે પ્રમુખ પદ મને એ પણ પોસ્ટ ઉપર રહેવાનો તક મળી. એટલે ક્યાંક ને ક્યાંક ઈચ્છાઓ હતી એને વાચા મળી કહી શકાય.
પણ સંતોષ થયો તે પદ મળ્યું ત્યારબાદ એ સંતોષ થયો કે લોકો?
સંતોષ એક્સ્ટ્રીમ લેવલનો થયો.
અચ્છા.
મેં જે વિચાર્યું હતું, મેં જિલ્લા પંચાયત લડતી હતી, લડવાનું વિચાર્યું ત્યારે એવી ખબર નહોતી કે પ્રમુખ પદ પર બેસવા મળશે, કારણ કે કયું અનામત આવે છે જ્યારે વિચાર વ્યક્ત કર્યો ત્યારે નહોતી ખબર.
હમ
દલિત અનામત, એસસી અનામત પણ આવી શકતી હતી, ઓબીસી અનામત પણ આવી શકતી હતી, સામાન્ય સીટ પણ આવી શકતી હતી.
હમ બરોબર.
એટલે આ પદ ઉપર રહેવા મળશે કે નહીં એવી નહોતી ખબર, પણ જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ બનવાની તક પ્રાપ્ત થઈ ત્યાર પછી જે મેં વિચારેલું હતું કે લોકોની સમસ્યાઓને હું વાચા આપી શકું કે મારા થકી એમની સમસ્યાઓનું સમાધાન થાય, તો ખૂબ સંતોષ થતો હતો. જ્યારે લોકો પ્રશ્નો લઈને આવે અને એનું સમાધાન મારા થકી થતું હોય તો એ સંતોષ તો ખૂબ મહેસૂસ.
બેન, હવે મુખ્ય મુદ્દો તે છે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. કહેવાય છે કે માર્ચ કે એપ્રિલ તેની આસપાસ તેની જાહેરાત થશે. આપ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા સમિતિના પ્રમુખ છો. સ્વાભાવિક છે સંગઠનને મજબૂત કરવું, કાર્યકરોને સાથે જોડવા અને કોંગ્રેસની વિચારધારાને આગળ ધપાવવી તે આપનો આપની પહેલી પ્રાથમિકતા છે. પણ સાઠ વર્ષથી જેમણે દેશમાં રાજ કર્યું, સૌથી મોટો રાજકીય પક્ષ ગુજરાતમાં કેમ ભાજપથી પાછળ પડી રહ્યો છે?
દરેક વખતે વિચારધારાની લડાઈ જે આપણે વર્ષોથી કહેતા આવ્યા કે એ રીતની વિચારધારાની લડાઈ આ કોંગ્રેસ પક્ષ છેલ્લા જ્યારથી પક્ષની સ્થાપના થઈ, હજી હમણાં જ એકસો અડત્રીસમો સ્થાપના દિવસ કોંગ્રેસ પક્ષે ઉજવ્યો.
હમ
તો કોંગ્રેસ અમે તો પક્ષ નથી કહેતા, એક વિચારધારા છે. આ વિચારધારા લોકો સુધી જેટલી પહોંચી શકે, બની શકે એટલી પહોંચાડી. અત્યારે જે આખો સમય ચાલી રહ્યો છે એ કંઈક બીજી વિચારધારાનો ચાલી રહ્યો છે. ગુજરાતમાં કદાચ એનો પ્રભાવ ખૂબ અતિ પ્રમાણમાં છે. જે પ્રમાણેનું અત્યારે વાતાવરણ છે, હું સીધું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટી જે ધર્મની રાજનીતિ કરે છે, અત્યારે ધાર્મિક એટમોસ્ફિયર, જ્યારે જ્યારે કોઈ સરકારો હોય ત્યારે સરકારોની કામગીરી શું હોવી જોઈએ, જે બેઝિક પરસેપ્શન છે કે તમે લોકોને વિકાસના કામો કરીને આપો. તમારું આરોગ્ય સાચવવાની જવાબદારી સરકારની હોય, લોકોને શિક્ષણ સાચવવાની જવાબદારી સરકારની હોય, કે લોકોને પડતી રોજબરોજની જે સમસ્યાઓ છે એનું સમાધાન લાવવા માટે સરકાર હોય, જે અત્યારે તદ્દન વિપરીત મુદ્દાઓ ઉપર ચાલી રહી છે. એટલે ગુજરાતમાં કારણ કે કેન્દ્રનું નેતૃત્વ ગુજરાતથી બિલોંગ કરે છે, એટલે એનો સ્વાભાવિકપણે પ્રભાવ ખૂબ અતિ પ્રમાણમાં હોય. એ જ સમયગાળામાંથી અત્યારે કોંગ્રેસ પક્ષ કે આ વિચારધારા પસાર થઈ રહી છે. પણ અમે હંમેશા સત્યની લડાઈ લડ્યા છે, આવનારા સમયમાં પણ સત્યની લડાઈ લડવાના છે. લોકો માટેની જે વેદનાઓ છે એને વાચા આપવા માટેની હંમેશા અમારા પ્રયાસો રહ્યા છે. જે યુપીએ સરકાર વખતે લોકોને પડતી સમસ્યાઓ ઉપર સૌથી વધારે કામો થયા છે, આવનારા સમયમાં પણ થશે. પણ દરેકનો એક દોર હોય, અત્યારે એ દોર ચાલી રહ્યો છે, આવનારા સમયમાં અમારો પણ દોર.
પણ બેન, છવ્વીસ વર્ષ થઈ ગયા એ દૌરને.
મેં એ જ કીધું કે અત્યારે જે કેન્દ્રમાં નેતૃત્વ છે એ જ્યારે કેન્દ્ર સુધી નહોતા પહોંચ્યા ત્યારે ગુજરાતમાં નેતૃત્વ કરતા હતા.
હમ
એટલે એ સ્વાભાવિકપણે કે જે પ્રમાણેની આખી ગુજરાતની પેટર્ન અત્યારે દેશ જોઈ રહ્યો છે, એની પહેલા જે ટેસ્ટ છે, એસિડ ટેસ્ટ છે, એ તો બધા ગુજરાતમાં થયા.
હમ
એટલે છવ્વીસ વર્ષ
મતલબ તમે માનો છો કે ગુજરાત પ્રયોગશાળા છે ભાજપ માટે?
ઓફકોર્સ છે. હું માનું છું, મારા માનવા નહીં માનવાથી નહીં કંઈ થાય. આખો દેશ અત્યારે કહી રહ્યો છે કે જે પણ ગુજરાતની ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ને જે જે એસિડ ટેસ્ટ અહીંયા થયા એ જ અત્યારે આખો દેશ નિહાળી રહ્યો છે કે અત્યારે જે ધર્મ હાવી થાય છે, લોકોના મુદ્દાઓને, લોકોને પડતી સમસ્યાઓની, લોકોની હાલાકીને ઉપર હાવી કરવું શું છે, તો એના ઉપર હાવી અત્યારે ધર્મ છે. બધા જ અમે, હું, તમે બધા જ આપણે સવારે દીવો કરતા હશું, ઘરેથી ભગવાનને વંદન કરીને નીકળતા હશું, રામ મંદિરે આરતી ટાણે થોડી વાર ઊભા રહીને કે ત્યાં પગથિયે બેસીને આપણે પણ કરતા હશું.
હમ
પણ it doesn't mean કે સરકારો આખી આ જ કામ કરે.
ધર્મની ઉપરથી તમારો જે જવાબ છે, તમે જેમ કહ્યું તેમ કે ભાઈ આપણે દીવાબત્તી કરતા હોઈએ, ભગવાનને નતમસ્તક થતા હોય, તો પછી રામ મંદિરના ઉદઘાટનનો અસ્વીકાર કેમ? મારો મારો એક સવાલ ખાલી આખો સાંભળી લેજો. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના કેટલાક નેતાઓએ ટ્વીટ કરી, જેમ કે અર્જુનભાઈએ કહ્યું કે રામ ભગવાન બધાના ઈષ્ટદેવ છે, અમારા પણ છે, સ્વાભાવિક છે. હેમાંગભાઈ રાવલે કહ્યું, પ્રદેશ પ્રવક્તાએ, અમરીશભાઈ ડેરે કહ્યું, તો અસ્વીકાર છે.
એમાં હું પણ અત્યારે એવું જ કહીશ કે એ અસ્વીકાર કરતા પણ મહત્વની વાત એવી હોવી જોઈતી હતી કે જ્યારે રામ મંદિરનું સંપૂર્ણપણે નિર્માણ થાય પછી અમે દર્શન કરવા જઈશું.
એટલે મતલબ આપનું કેવું છે કે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સંપૂર્ણ મંદિર
સંપૂર્ણ મંદિર બને એના પછી જશું, આવું હોવું જોઈતું હતું.
હમ
જે દુર્ભાગ્યપૂર્ણ નિવેદન આવ્યું કે જે પણ હું એમાં હું પણ સહમત નથી, જેમ અર્જુનભાઈ કીધું, અમરીશભાઈ કીધું, હું પણ માનું છું કે રામ ભગવાન અમારા પણ દેવ છે, ખૂબ શ્રદ્ધાથી માનીએ છીએ, આટલા વર્ષોથી, જન્મથી, જ્યારથી સમજતા થયા ત્યારથી વંદન કરીએ છીએ. એટલે આમંત્રણનો અસ્વીકાર ન હોવો જોઈએ, પણ જે સમયગાળામાં જેવા સમયને સંજોગો ઊભા થશે એવા સમયને સંજોગોમાં નેતૃત્વ ત્યાં જશે, જે પાછળથી નેતૃત્વએ પણ સ્વીકાર્યું છે, અસ્વીકાર નથી કર્યો. પણ આ સમયગાળો અત્યારે અમને
મતલબ જે વિરોધ છે તે મંદિર સંપૂર્ણ થાય ત્યાં સુધીનો છે.
વિરોધ છે જ નહીં. ફક્ત એટલું છે કે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે શંકરાચાર્યશ્રીઓ, ચારે ચાર શંકરાચાર્યશ્રીઓ જે કહી રહ્યા છે એમના સાથે સમર્થનમાં કે જે શંકરાચાર્યનું નથી, જે પ્રમાણેનું નિવેદન એ પ્રમાણે જશે, વિરોધ નથી.
હમ હવે મહિલાઓના મુદ્દા ઉપર આવીશું. સ્વાભાવિક છે કે આપ જ્યારે મહિલા અગ્રણી છો તો આપની પણ ઈચ્છા છે કે ચૂંટણીમાં મહિલાઓને પ્રતિનિધિત્વ મળે. ભાજપ હોય, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ, ચૂંટણીની ટિકિટો પછી સૌથી વધારે મહિલાઓ તરફથી તે પ્રતિક્રિયા આવે છે કે અમને નેતૃત્વ, અમને પ્રતિનિધિત્વ નથી મળતું. આપ આ વખતની ચૂંટણીમાં પ્રદેશ કોંગ્રેસ પાસે મહિલાઓના મુદ્દાને, મહિલાઓની ટિકિટને લઈને આપ મતલબ પ્રાથમિકતા આપશો કે વધારેમાં વધારે ટિકિટ મળે, અને જો મળે તો કેવા ક્રાઇટેરિયા સાથે મળે?
હું દરેક વખતે આશા રાખું, કોઈ પણ પક્ષ હોય, તમે જેમ કીધું એમ ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષ હોય, જ્યારે મહિલાઓની વાત આવે ત્યારે હું હંમેશા મહિલાઓ સાથે. આટલી ટિકિટ આપજો, અત્યારે છવ્વીસ લોકસભા છે તો એમાંથી છ લોકસભાની સીટ ઉપર તો મહિલાને મળવી જ જોઈએ એવું હું નથી માનતી. જ્યાં જ્યાં મહિલાઓ સક્ષમ છે, જે જે સ્થાને લડવા માટે સક્ષમ છે, જે યોગ્ય પ્રમાણે લોકોનું નેતૃત્વ કરી શકવાની ક્ષમતા છે, તો ચોક્કસ એ મહિલાને અન્યાય અન્યાય ન થવો જોઈએ.
હમ
પણ ફક્ત કારણ કે મહિલાનો ક્રાઇટેરિયા સાચવવો છે એટલા માટે અમુક સીટો પેલા લોકસભાની આપી દેવી, એમાં હું નથી માનતી.
આપી દેવી હમ
અમારું નેતૃત્વ સક્ષમ છે, એ સાચા પ્રમાણમાં એનું ચયન કરીને ઉમેદવારો કેવા પ્રકારના ક્રાઇટેરિયામાં ફિટ થાય છે, કોણ લોકસભા લડવા માટે સક્ષમ છે, જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી મહિલાઓને જ્યારે નેતૃત્વ કે પ્રતિનિધિત્વ આપવાની વાત આવે ત્યારે સૌથી વધારે જરૂરિયાત લોકલ બોડીઝ ઇલેક્શન, એટલે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્પોરેશન.
જિલ્લા, તાલુકા
લોકસભાની ચૂંટણીનો આખો અભિગમ જુદો છે, એટલે એમાં હું એવું કહું કે છવ્વીસમાંથી છ મહિલાઓને ટિકિટ મળવી જોઈએ તો એ યોગ્ય ન કહેવાય.
અલગ
હા, છવ્વીસમાંથી આઠ જગ્યાએ જો મહિલાઓ ઝઝૂમી રહી છે, ત્યાં લડવા માટે સક્ષમ છે, તો આઠ નહીં દસ ને મળવી જોઈએ.
તો મળવી જોઈએ
છવ્વીસમાંથી ચોવીસ આપવાની થાય તો પણ આપવી જોઈએ, કારણ કે સક્ષમ છે. મહિલાઓને નેતૃત્વ કરવું એ સામાન્ય બાબત નથી, પુરુષોની જેમ નેતૃત્વ નથી કરી શકતા.
ને. પણ બેન, આપ તો કરી રહ્યા છો, આપ ઘરને પણ સંભાળી રહ્યા છો, રાજનીતિને સાચવી રહ્યા છો અને લોકોના પ્રશ્નોને વાચા પણ આપી રહ્યા છો.
છતાં પણ ઘણી બધી બંધનો હોય છે, તમે પાનના ગલ્લે જઈને લોકો સાથે નથી બોલી શકતા કે ચલો ભાઈ, ગમે ત્યારે મિટિંગોમાં બોલાવે કે ગમે ત્યારે લોકોનું નેતૃત્વ કે લોકોના મુદ્દાઓ, તો ઘણી બધી પરિસ્થિતિઓનો બેલેન્સ કરીને થવાનું હોય.
ના, સ્વાભાવિક, હા, એ ન શક્ય બને.
તો જો મારી સાથે આ પ્રોબ્લેમ થતો હોય તો હું માનું છું કે હું પક્ષની વાત નથી કરતી, કોઈ પણ મહિલાઓ જો એને કોઈ પણ ક્ષેત્રમાં પોતાનું સ્થાન જમાવવું છે તો એમની મર્યાદાઓ પુરુષો કરતા ઘણી બધી વધારે હોય છે, કારણ કે જવાબદારીઓ એટલી બધી વધારે હોય છે.
કોઈ પણ મહિલા
એટલે આપના પ્રશ્ન ઉપર પાછી આવું, કેટલી ટિકિટો માંગીશ એવું નહીં કહું, પણ જ્યાં જ્યાં સક્ષમ નેતૃત્વ છે ત્યાં હું એમની લડાઈ, એ મહિલાઓની લડાઈ ખૂબ અગ્રેસિવલી લડવા માટે.
એના માટેનું કોઈ માઇક્રો પ્લાનિંગ આપે કરેલું? મતલબ આપના સંગઠને કે એના માટેના કોઈ એવા ધારા ધોરણ કે એવું કઈ આપે નક્કી કરેલું છે?
જે લોકસભાની ચૂંટણી થાય છે, કારણ કે એમાં સાત વિધાનસભાઓનો સમાવેશ થતો હોય છે, એટલે એ જ્યારે સાત વિધાનસભાનો સમાવેશ થતો હોય, એનું નેતૃત્વ કરનારી મહિલા હોય, એના માટેના માઇક્રો પ્લાનિંગની જરૂરિયાત નથી હોતી, કારણ કે આ તો દીવા જેવી વાત છે કે એ ઉભરીને આવી જ જાય.
બિલકુલ, સાત વિધાનસભાઓ એકલું આવી જશે,
આ કદાચ એકસો બ્યાસી હોય તો હજી પણ જવું પડે કે લોકલ લેવલ સુધી તમારે એના સર્વે, એના પછી એની નીચે બૂથ લેવલ સુધીના મહિલાઓ સક્ષમ નેતૃત્વ ઊભું કરવું પડે, નવી મહિલાઓ શોધવી પડે. પણ જ્યારે લોકસભાની ચૂંટણી આવે ત્યારે આમ કહેવાય ને કે લાઈટ હોય ઝબકી થાય કે આ તો ખૂબ દીવા જેવી, જ્યાં જ્યાં અમારી સક્ષમ મહિલાઓ છે જે લડવા માટે સક્ષમ છે, એ પ્રદેશ નેતૃત્વ, એના માટે મહિલા કોંગ્રેસે માઇક્રો પ્લાનિંગ કરવાની કે પાર્ટીએ કોઈએ માઇક્રો પ્લાનિંગ કરવાની જરૂરિયાત નથી.
ઝટકી જાય.
એ પોતે પોતાનું નેતૃત્વ કરી શકવાની ક્ષમતા હોય તો જ લોકસભાના લેવલ સુધી આવ્યા હોય. હા, પણ જેને જેની ઈચ્છા છે, જે મહિલાઓ કે ક્યાંક પ્રદર્શિત હજુ સુધી નથી થઈ, તો એવી મહિલાઓનો સંપર્ક કે જે વિસ્તારમાં ખૂબ સક્રિય છે એનો સંપર્ક મેં પોતે અમે લોકો સામેથી કરવા જઈએ કે બેન તમે આવું કરો તો વધારે સારું, હજુ થોડો સમયગાળો છે, તમે એના માટેના પ્લાનિંગ ચાલુ છે.
હમ આપ જે રીતના રાજનીતિમાં સક્રિય છો, આપ સામાજિક સેક્ટરમાં પણ બહુ સક્રિય છો. આપ ખોડલધામ જે કહેવાય છે તેની સાથે સંકળાયેલ છો અને તેના રાજ્યના કન્વીનર પણ છો. આ બંને સ્થિતિ, એક બાજુ રાજનીતિ એટલે દરેક સમાજ અને એક બાજુ ખોડલધામ એટલે તમારો સમાજ, આ બંનેને કઈ રીતના બેલેન્સ કરો છો?
રાજનીતિ અને સામાજિક એ બંનેને બેલેન્સની જરૂરિયાત.
અચ્છા,
રાજનીતિની વાત એ છે કે તમે તમારા ક્ષેત્રમાં જે જરૂરિયાતમંદ લોકો છે, જેમ કે હું અત્યારે મહિલા કોંગ્રેસની પ્રમુખ છું, તો મારી સાથે દરેક જિલ્લાના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં જોડાયેલી મહિલાઓ છે.
હમ
જ્યારે એનું નેતૃત્વ સક્ષમ હોય ત્યારે ત્યાં હું એમની જ્ઞાતિ નથી પૂછતી કે તમે કઈ જ્ઞાતિના છો, તમે આ જિલ્લામાં કે આ તાલુકામાં નેતૃત્વ કરવા માટે કેટલો પ્રવાસ કરી શકશો, તમે મહિલા સંગઠનમાં નવી બહેનોને જોડવા માટેના તમારા શું ક્રાઇટેરિયા છે, એ બધું પૂછવા કરતાં એ સક્ષમ છે, એને પોતાને દોડવાની પેશન છે અંદર, એના પોતાનામાં લીડરશીપની ક્વોલિટીઝ છે, તો ક્યારેય એમાં જ્ઞાતિનો સવાલ નથી આવતો. એટલે રાજકીય ક્ષેત્રના જે માપદંડ છે એ આખા અલગ છે.
એ અલગ છે.
રહી વાત સામાજિક ક્ષેત્રની કે ખોડલધામ સાથે જોડાયેલું છું, તો ત્યાંનું સંગઠન મહિલાઓના દરેક જિલ્લાઓ ઉપર. એ આખી સામાજિક વાત એ છે કે જ્યારે કોઈ પણ પરિવારમાં મુશ્કેલી આવતી હોય કે આજે મારો હું પાટીદાર સમાજની દીકરી છું તો મારા પરિવારમાં તકલીફ આવી પણ ક્યાંક હું નથી કહી શકતી કે આ મુશ્કેલી હું કોઈ પ્લેટફોર્મ પર નથી મૂકી શકતી, તો ત્યાં ઓલવેઝ સામાજિક પ્લેટફોર્મ છે.
હમ
જેમ ખોડલધામમાં અત્યારે પ્રવૃત્તિઓ ચાલી રહી છે, સમાધાન પણ ચાલી રહ્યું છે કે કોઈ પણ મેરેજ કર્યા પછી, લગ્ન કર્યા પછી વિખવાદ થાય તો તમારે કોર્ટ કક્ષા સુધી ન જવું ન જવું પડે. સ્થાનિક જે ખોડલધામની સંસ્થા છે ત્યાં જ જઈને તમે બંને પરિવારને સંસ્થા સમજાવે, કારણ કે સામાજિક ક્ષેત્ર છે, બંને પરિવારોને સમજાવે ને એવા અસંખ્ય કેસો અમદાવાદ હોય, રાજકોટ હોય, જામનગર હોય, અસંખ્ય કેસોનું સમાધાન આવે છે.
સામાજિક ક્ષેત્ર.
એટલે એ આખી બાબત જુદી છે, એમાં બંનેના બેલેન્સની કોઈ જ જરૂરિયાત નથી, બંનેના ક્રાઇટેરિયા અલગ છે અને એની જવાબદારી.
પણ મારો એક બીજો સવાલ છે કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં જોવા મળી રહ્યું છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે જોડતોડની રાજનીતિ થાય છે, આ પાર્ટીમાંથી આ પાર્ટીમાં, પણ સૌથી વધારે કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને જઈ રહ્યા છે. જેમ કે આજે સીજે ચાવડા સાહેબે પણ રાજીનામું આપ્યું. તેની પાછળનું કારણ શું? ક્યાંક એવું લાગે છે કે કોંગ્રેસમાં તેના પ્રશ્નો, તેના સવાલોને સાંભળવામાં નથી આવતા, અથવા તો આપની દ્રષ્ટિએ, આપ પણ જ્યારે રાજનેતા જ છો તો આપની દ્રષ્ટિએ આપ કઈ રીતના જોવો છો તેને?
તમે કીધું કે જ્યારે નેતાઓ છોડીને જાય છે ત્યારે સૌથી વધારે કોંગ્રેસ પાર્ટીના જ નેતાઓ છોડીને જાય છે.
હમ
ગુજરાતમાં માત્ર બે જ પક્ષ એક્ઝિસ્ટ કરે છે, ભાજપ અને કોંગ્રેસ.
બિલકુલ, ભાજપ ને કોંગ્રેસ.
તો ઓબ્વિયસ છે કે જ્યારે ભાજપ કોઈને લેતું હોય તો એ કોંગ્રેસના જ નેતાઓને લેતું. આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા છે, એમની પણ પરિસ્થિતિ છેલ્લા થોડા ટાઈમમાં ગુજરાતે જોઈ લીધી.
હા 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 જોઈ લે
એમાંથી પણ હજી પણ લાઈન અપક્ષ હોય કે આમ આદમી પાર્ટી, એટલે ફક્ત કોંગ્રેસમાંથી કેમ એવું નહીં, કોઈ પણ પક્ષ હોય ભારતીય જનતા પાર્ટી સિવાયનો, એના નેતાઓ તોડીને લઈ જવા તોડીને લઈ જવા એના કરતા કોઈ પાર્ટીને હું આમાં બ્લેમ કરવા માંગતી નથી કે આમ આદમી પાર્ટીનો કેમ ધારાસભ્ય એમાં જતો રહ્યો, કેમ કોંગ્રેસ પક્ષના.
છે કોઈ પણ. હમ
સી અત્યારે જ્યારે પેલું કહે ને તપતો સૂરજ હોય, ઉગતો સૂરજ હોય, ત્યારે એની સામે ગમે સત્તા પાસે આગળનું શાણપણ નકામું આજે બધા કહેતા હોય. એટલે સત્તાનું અત્યારે મદ કયો, અભિમાન કયો, એટલી ચરમસીમાએ છે. કોઈ પણ પ્રકારની લાલચ આપો પણ ત્યાંથી તોડો. આમાં કોંગ્રેસ પક્ષ ક્યાંક પાછો પડે છે બિલકુલ માનતી નથી. પક્ષ એના લેવલના સંપૂર્ણ પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનનું રાજ છે. તમે પણ મીડિયામાં જે મીડિયા ક્ષેત્રમાં દરેક પાર્ટીના લોકો સાથે જોડાયેલા છો ત્યાં સંગઠનનું મહત્વ વધારે છે, એ આપણે આખું બધા જ જાણે છે.
હમ
ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય અને કોંગ્રેસ પક્ષનો ચૂંટાયેલો ધારાસભ્ય, બંનેનું અંતર પણ સ્પષ્ટ છે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય પાસે જે સ્વતંત્રતા છે એ ભારતીય જનતા પાર્ટી પાસે પાર્ટીના ધારાસભ્ય પાસે નથી. પક્ષમાં જે સ્વતંત્રતા કોંગ્રેસમાં છે એ ભારતીય જનતા પાર્ટી એ પક્ષમાં નથી. એટલે પાર્ટી ક્યાંય પોતાની કચાશ રાખે છે એવું નથી માનતી, પણ સામે લાલચ એટલી વિશાળ માત્રામાં, જે કહેવાય કે બહુ જ મોટી લાલચો હોય છે કે ક્યાંક તમે છો એનાથી વધારે તમને આગળ બઢતી મળે, કોઈ ફાઇનાન્શિયલ હોય, કોઈ હોદ્દો હોય, કોઈ બીજી આગળની ટિકિટ હોય, એ એટલું બધું છે કે લોકો, કોઈ પણ માણસ એકવાર તો વિચાર કરે. કદાચ હું એવું માનું કે આજે સીજે ચાવડા સાહેબ ગયા તો સીજે ચાવડા સાહેબને અંદરથી નહીં પણ ગમ્યું હોય કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં, પણ ઘણા બધા એવા કારણો કે પરિબળો ઊભા થયા હશે કે એમને જવું જ પડ્યું હશે. તો એમાં કોંગ્રેસ પક્ષ કંઈ ન કરી શકે. આ ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન છે. કોઈ પણ જાય, કાલે હજી પણ કોઈને જવું હોય કે એવી કોઈ વાતો ચાલતી હોય, અફવાઓ ચાલતી હોય, પણ એમાં ક્યાંય પક્ષ બંધાયેલો કે એમાં કોઈ પક્ષની મર્યાદાઓ હું નથી માનતી હોય. પક્ષે દરેક ધારાસભ્યોને જ્યારે સત્યોતેર હતા તોય એને સત્તર, જે સ્વતંત્રતા કોઈ પાર્ટી આપે એના કરતા અનેક ગણી વધારે આપે.
બે હજાર ચોવીસમાં બેન લાગે છે કે ભાજપને મજબૂત ટક્કર આપશે કોંગ્રેસ?
હા, બે હજાર ચોવીસની ચૂંટણીઓ માટેની તૈયારી કોંગ્રેસ પક્ષ ખૂબ સારી રીતના, જેમ કે અત્યારે માનનીય રાહુલજી જે યાત્રા કરી છે, ન્યાય યાત્રા મણિપુરથી મહારાષ્ટ્ર સુધીની, એની પહેલા પણ કાશ્મીર, કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કરી, ભારત જોડો યાત્રા કરી.
હમ
આ બધી જ યાત્રાઓ પછી લોકોની કેટલી પડતી પીડાઓ, વેદનાઓ એ નેશનલ લેવલના નેતૃત્વથી લઈને અત્યારે અમારા પ્રદેશ કક્ષાના નેતૃત્વ પાસે એના આખા જે સમીકરણો બની રહ્યા છે કે કયા કયા સેક્ટરની શું સમસ્યાઓ છે.
હમ હમ
મજબૂત ટક્કર કોંગ્રેસ પક્ષ સિવાય બીજો કોઈ પક્ષ ભારતીય જનતા પાર્ટીને આપે.
આમ આદમી પાર્ટી ખરી બેન?
આમ આદમી પાર્ટીના કાર્યકરોના સાથે હું અનેક વાર ચર્ચાઓ કરી છે. જે બે હજાર બાવીસની ચૂંટણીઓ પહેલાનું જે વાતાવરણ હતું, જે કાર્યકરો માટેની આમ આદમી પાર્ટીની પ્રેરણા હતી, એ અત્યારે ક્યાંય જોવા નથી મળતી. કે એમના ધારાસભ્યો એવું એવું કહે છે કે હવે અમને તો ખબર નથી કે અમે કઈ પાર્ટીના છીએ, કારણ કે જે ત્યારનું વાતાવરણ થયું કે અમે સૌથી વિરોધ પક્ષ, સક્ષમ વિરોધ પક્ષ તરીકે ઉભરીશું, એના પછી ફરી પાછા એમના કાર્યકરો જે જે પક્ષમાંથી ગયા હતા એમાં પાછા વળી ગયા છે.
હમ હમ પાછા
અત્યારે કોઈ પણ જિલ્લામાં અસ્તિત્વ આમ આદમી પાર્ટીનું હું નથી માનતી કે અત્યારે જે બે હજાર બાવીસ પહેલા હતું એ કક્ષાનું ક્યાંય પણ હોય.
છે.
એટલે કોંગ્રેસ પક્ષ વર્ષો સુધી સત્તામાં રહ્યું છે, એટલે એમને મજબૂત ટક્કર આપવા માટેની તો કોઈ વાત છે જ નહીં, કારણ કે આટલા વર્ષ જો સત્તામાં કેન્દ્રમાં રહ્યું હોય તો એમની રીતના સજ્જ જ હોય. પરિણામ લોકો ઉપર આધારિત છે. લોકોની અમે કેવી રીતના એની સમીકરણો સમજીને વાચા આપી શકીએ એના ઉપર પ્રયાસ ચાલુ છે.
એક લાઈનમાં આપનો જવાબ રહીશ. આ તે જ ગુજરાત કહેવાય છે જે ગતિશીલ ગુજરાત છે. આ તે ગુજરાતને સંવેદનશીલ ગુજરાત સરકાર કહે છે. આ તે જ ગુજરાતમાં તક્ષશિલા કાંડ થયો, મતલબ અનેક દીકરીઓ મોતને ભેટી. ત્યારબાદ જેમ આપણે પણ આપે પણ કહ્યું, મોરબીનો બ્રિજ તૂટ્યો, વડોદરાની ઘટના ઘટી. આપની દ્રષ્ટિએ એક લાઈનમાં સરકારને શું કહેવા માંગો?
સરકારને એક જ લાઈનમાં કહેવા માંગીશ કે રૂપકડા નામો આપવા અને રૂપકડી રીતના સરકાર ચલાવવી, આ બંને વચ્ચેનો અંતર સમજવાની જરૂરિયાત કેન્દ્ર કક્ષાના નેતૃત્વથી લઈને તાલુકા કક્ષાના નેતૃત્વને વધારે છે ભારતીય જનતા પાર્ટી.
તો હતા બીબી ન્યૂઝ વિશેષમાં જેનીબેન ઠુંમર. તેમનું કહેવું છે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ રાજ્યમાં સંપૂર્ણ રીતના તૈયાર છે. સંગઠનની સંગઠનથી લઈ અને જનતાની વચ્ચે જઈને તેઓ ભાજપની સામે મજબૂત ટક્કર આપશે. આપને જણાવી દઈએ કે બે હજાર ચોવીસની ચૂંટણી નજીકમાં થયા ત્યારે પ્રદેશ કોંગ્રેસ પણ સતત સંગઠનને મજબૂત કરવા ઉપર જોર દઈ રહ્યું છે અને ખાસ કરીને જેનીબેનનું તે પણ કહેવું છે કે જ્યાં મહિલા સક્ષમ હશે, જો મહિલાની ટિકિટ મળવી જ જોઈએ તો તેના માટે તેઓ પ્રદેશ કક્ષાએ પણ તેના વતી રજૂઆત કરશે.